નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
હવે હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું અને મારું નામ બળવંત સોલંકી છે.
ભલે. બરાબર.
તો આપણે કાકાની વાડીએ આવ્યા છીએ, તો એમની મુલાકાત લઈએ.
હા.
બોલો કાકા, આપણું નામ?
લેબાજી ડાયાજી ચૌહાણ. મોજરું.
લેબાજી ડાયાજી ચૌહાણ, બરાબર. ગામ?
મોજરું, તાલુકો દિયોદર, બનાસકાંઠા.
મોજરૂ, તાલુકો? જિલ્લો? બરાબર. હવે આ બિયારણ આપણે કયું વાયેલું છે તમે?
આ વિશ્વાસ 44.
વિશ્વાસ 44. વિશ્વાસ 44 બિયારણ તમને કેવું લાગ્યું?
અસલ લાગ્યું, હારા મારું.
બરાબર. હવે સારું તમે કઈ રીતે કહી શકો છો?
અમે આ બધવામાં, દોણામાં, કહણામાં બધે હારામાં હારું લાગે.
બરાબર. આટલો બધો વાયરો આવ્યો છે, એ બાજરી પડી છે?
ના, નથી પડી.
બરાબર. તો હવે તમે કોઈ પણ ખેડૂતને બિયારણ જોવું હોય તો આપણે કાકાની વાડીએ આવીને રૂબરૂ જોઈ શકે છે.
હા,
તો તમારો મોબાઈલ નંબર બોલો ને.
જોઈ શકે. 95746 74718.
95746 77718. બરાબર. તો કોઈને માહિતી લેવી હોય તો કાકાને કોલ કરીને પૂછી શકે છે.
ફોન કરજો.
અને આપણે આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરી હતી?
કંબોઈથી આવ્યા હતા ભાઈ.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈથી ઓનલાઈન એમને ખરીદી કરી હતી.
ખરીદી કરી હતી.
બરાબર.
રેડી.
તો કોઈને પણ બિયારણની ખરીદી કરવી હોય તો મારો મોબાઈલ નંબર 6355398034 મંગાવી શકો છો.
હા.
જો ખેડૂત મિત્રો, કટિંગ થઈ ગઈ છે. વિશ્વાસ 44, ગામ મોજરૂ, જોરદાર રિઝલ્ટ તો જોઈ શકો છો.